નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજકોટના ધોરાજી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. રાજકોટના ધોરાજી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ. ધોરાજી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ. પુરુષોત્તમભાઈ રૂપાલાએ કરેલી રાજપૂત સમાજ વિશે હીન કક્ષાની ટિપ્પણીના વિરોધમાં ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં ધોરાજી તાલુકાના ગામોમાંથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પક્ષ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો ફાડી રહ્યા છે છેડો. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ભાજપના જનકસિંહ લધુબા જાડેજાએ આપ્યું રાજીનામું. પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે અને આચાર સંહિતાના ભંગ બદલ ઉમેદવારી રદ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત તેમજ માંગ કરવામાં.
રાજપૂત સમાજ પ્રમુખ. આજે તાલુકાના તેમજ શહેરના તેમજ અમારો કાઠી છત્રી સમાજ અત્રે ડેપ્યુટી કલેક્ટર ઓફિસે ભેગો થયો છે આવેદનપત્ર આપવા માટે. એનો મુખ્ય મુદ્દો, કોઈપણ સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ આપી છે એ રદ થાય. એના કારણો અત્યારે સોશિયલ મીડિયામાં બધા આવે છે કે કયા કારણો છે. એના એક ભાગરૂપે અત્યારે અમે બધા ક્ષત્રિય સમાજ તેમજ કાઠી સમાજ ભાઈઓ અમે બધા ભેગા થયા છીએ અને આ આવેદનપત્ર અમે આપ્યું.
ધોરાજી તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ શહેર અને આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય, આ એક જ અમારી માગણી છે. એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે, એ ચોખવટ કરવાની જરૂર નથી. આજે આ ભારત દેશ જાણે છે આખો અને આમાં મોટી નુકસાની જશે ભાજપને. તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય, એક જ ક્ષત્રિયોની માગણી છે.